તેમના ઘરે દાંતણા કાતરતા હોય છે. ધનજી ભગત જાતે લુહાર હતા. સતી લોયણ અને ધનજી ભગત દાંતણા કાતરતા હોય છે. એવામાં ધનજી ભગત આજ સતી લોયણને શું કહેવા લાગ્યા છે?
અરે દીકરી લોયણ, એ બેટા લોયણ, સાંભળશો કે? લોયણ!
બોલો ને બાપુ.
અરે બેટા, હમણાં જ સાધુ સંતો આવશે, તો બેટા તમે સામૈયાની તૈયારી કરો. ગુરુજી મને એવું લાગે છે કે આવતા જ જણાય છે, તો તમે સામૈયાની તૈયારી કરો દીકરી.
હા બાપુ, હું હમણાં જ બધી સામૈયાની તૈયારી કરી નાખું છું બાપુ.
જોજો બેટા, ગુરુજીના સામૈયામાં કાંઈ પણ વાતની ખામી ન હોય બેટા.
હા બાપુ.
તો તમે ઝટઝટ તૈયારી કરો બેટા.
હા બાપુ.
આવી રીતે ધનજી ભગત સતી લોયણને કહેવા લાગ્યા છે કે આજે આપણા ઘરે સાધુ સંતો પધારવાના છે, તો તેમના શોભતા સામૈયાની તૈયારી કરો બેટા. સતી લોયણ સાધુ સંતોના સામૈયાની તૈયારી કરે છે. એવામાં આ બાજુથી બાવા ઉગમસિંહ અને મેઘ ધારવા અને સાધુ સંતો ધનજી ભગતના ઘરે પધારે છે. અને સતી લોયણ અને ધનજી ભગત સાધુ સંતોના સામૈયા કરે છે, પણ સામૈયા કેવા કરે છે?
હા હા, અમારે વેડની સરપંચની મોજ. હા, અમારે વેડની સરપંચની મોજ. હા હા, અલંગનું ઘરેણું. હા, અલંગનું ઘરેણું. હા જાળભાઈ, હા હા જાળભાઈ, હા હા, ગરીપુરા ગામની મોજ. હા હા, ગરીપુરા ગામની મોજ. હા, ગુરુજી પધાર્યા મારા આંગણે રે. જો જો, હા જાળભાઈ, હા, તમારી મોજ. આવા ગુરુજી એ પધાર્યા મારા આંગણે રે. એ બબલા, ઓને પ્રેમથી, ઓને પ્રેમથી એના સામૈયા રે થાય થાય. સંતો પધાર્યા મારે આંગણે, સંતો રે પધાર્યા મારે આંગણે. પાવરે પખાયા લોયાણે પ્રેમથી રે. સતી લોયા ગુરુજીના પાંવ પખાળે છે. પાવરે પખાયા લોયાણે પ્રેમથી રે.
ધનજી ભગતના ઘરે સંતો ભક્તો જતી સતી પધાર્યા છે. ભજન સત્સંગ ચાલી રહ્યા છે. તેવામાં લાખાજીના પ્રધાન લાખાજીની તલવાર લઈ અને ધનજી ભગતના ઘર તરફ ધીરે ધીરે ચાલ્યો આવે છે.
હા, હે ભાઈ, ધનજીભાઈ નું ઘર કયું? ભાઈલું નથી ને કોઈ ભાઈ બાર ગામનું? હે ભાઈ, ધનજી ભગત ના ઘરે ક્યાંથી જવાય? અહીંથી આમ સીધો કેડો દેખાડજો હો. આમ જવાય.
આપણી કંકોત્રીને માન આપી, આમંત્રણને માન આપી દેવલી ગામથી આપણા ભજની કલાકાર અને આખ્યાનના કલાકાર
ધનજી ભગત નું ઘર ક્યાં? અહીંથી આમ જવાનું, ત્યાંથી આમ જવાનું, સીધે નહીં. બરાબર.
એવા નરસિંહભાઈ જાદવ અહીંયા પધાર્યા છે.
હે ભાઈ, ધનજી ભગત નો ઘરે ક્યાંથી જવાય? આ હામું દેખાય એ બહુ સેટા રે હો ભાઈ.
નરસિંહભાઈ જાદવને વિનંતી કરું કે સ્ટેજ પર પધારો વાલા.
ઘર ધનજી ભગત નું?
પધારો નરસિંહભાઈ, પધારો.
ધનજી ભગત, આ ધનજી ભગત, ધનજી ભગત, આ ધનજી ભગત, બેરા મોળો લાગે. લા ધનજી ભગત, લા છે કોઈ ઘેરે કે?
બોલો ને પ્રધાનજી.
આ હા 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 હા, આવું રૂપ અને એ વળી અમારા આડકોટની અંદર આવું રૂપ, જો મને ખબર નથી તો મહારાજાને તો ક્યાંથી ખબર હોય?
અરે પ્રધાનજી, જરા બોલો ને, શું કામે આવ્યા છો?
આ મૂળ વાત મગજમાં નીકળી ગઈ મને. કામે તો આવ્યો તો તલવારની ધાર કાઢવાની છે, તો આ તમારું રૂપ જોઈને મને બધું ભૂલાઈ જાય.
અરે બાપુજી, સાંભળો છો? આવો તો, આ પ્રધાનજી આવ્યા છે. હા બાપુ, આ પ્રધાનજી આવ્યા છે બાપુ.
અરે ધનજી ભગત, આ આવ્યો તો લાખાજી બાપુની તલવારની ધાર કાઢવા. આ તલવારની ધાર કાઢી દેવાની છે.
અરે પ્રધાનજી, આજે તો અષાઢી બીજ છે અને આજે અમારી કોડ બહેન હોય છે અને અમારા ઘરે સાધુ સંતો પધાર્યા છે અને ભજન સત્સંગ ચાલે છે, તો પ્રધાનજી, આજે તમારા તલવારની ધાર નહીં નીકળે.
અરે આ તો લાખાજી બાપુની તલવારની ધાર કાઢવાની છે.
હા પ્રધાનજી, મને પણ ખબર છે કે આ મારા અંદાતાની તલવાર છે, પણ પ્રધાનજી, આજે મારે ઘેર સાધુ સંતો છે, તમારા તલવારની ધાર નહીં નીકળે.
અરે ધનજી ભગત, આડા અવળું કરીને થોડુંક let go કરીને તલવારની ધાર કાઢી દેવી પડે.
અરે ભાઈ, આજના દિવસે હું કોઈ વાતમાં લેટગો નથી કરતો. આજ તો હું રૂડો અલખનો આરાધ કરું છું.
હા, સાધુ બધાને કાઢી નાખો ને ઘડીક આઈને પર સાઈડમાં વી આવે, ઘડીક કોડ હળગાવી નાખવાની હોય.
નહીં ભાઈ, આજે મારી કોઈ નહીં હળગે. તમે કહેતા હો તો કાલ તમારી તલવારની ધારે કાઢી દઉં અને સીધી કરી દઉં.
અરે ધનજી ભગત, આ તમે લાખાજી બાપુનું અપમાન કરો. લાખાજી બાપુનું અપમાન એટલે આખો આટકોટનું અપમાન ગણાય છે.
અરે ભાઈ, હું તારા લાખાજીનું હજી કહું છું, અપમાન નથી કરતો. આજે અષાઢી બીજ છે એટલે હું તલવારની ધાર તને નહીં કાઢી દઉં.
આ નહીં કાઢજો?
નહીં, નહીં કાઢી દઉં.
તો મારા બાપુને જઈને કેવું જોઈએ.
હા, તમે જાય અને બાપુને કહેજો આજે ધનજી ભગતને ઘેર સાધુ સંતો પધાર્યા છે અને અષાઢી બીજ છે.
કાંઈ વાંધો નહીં, બાપુનું બે નિયમનો ભંગ કરેલો છે. સાધુ સંતો ના પાડી તો સાધુ સંતના ડાયરા કરો છો અને તલવારની ધાર ન કાઢી દેવાની, એટલે બાપુનું એક ના બદલે બે અપમાન કર્યા તમે હો.
અરે ભાઈ, અમે મગર અરે ભાઈ, હું કાંઈ પણ અપમાન નથી કરતો. મને મારા ધર્મ પાળવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે.
પણ અમને અમારી વસ્તુની કઈ પાળવાની ઓલી જ નહીં હોય.
ના પ્રધાનજી, તો જાઓ જઈને તમારા રાજાને કહેજો કે ધનજી ભગત આજે ધાર નહીં કાઢી દે ને કાલે નહીં કાઢી દે.
કાલે નહીં, કાંઈ વાંધો નહીં, હવે જોઈ લઈશ તમને,
કાલે નહીં. તો જોઈ લેજો, જઈને કહી દો તમારા મહારાજાને ભાઈ કરી દે.
કાંઈ વાંધો નહીં. હવે
કાંઈ વાંધો નહીં.
કરતા હોય છે અને પ્રધાનજી રાજમહેલ તરફ ચાલ્યા આવે છે. તલવારની ધાર કાઢવાની ના પાડી છે, ત્યારે પ્રધાનજી લાખાજીને શું કહેવા લાગ્યા છે?
બાપુ, તમે તો બહુ હાંક્યો, હજી અમને ચાલુ જ લાગે. 24 કલાક એની પાસે ન રહેવાય બાપુ, રાવા ગયો.
આ બધું વેસાઈ જા હો.
અરે પ્રધાનજી, વાત છોડ, તલવારની ધાર કાઢી કે નહીં?
હા. હે?
તલવારની ધાર કાઢી કે?
કોઈને?
ધનજી ભગતે.
નહીં. અરે એને ના પાડી તલવારની ધાર કાઢવાની.
કેમ ના પાડે?
તલવારની ધાર બાર ન નીકળે ના તો સાધુ સંતો મંડળી હાલે ભજનની.
અરે પ્રધાનજી, આપણા રાજકોટની અંદર સખ્ત મનાય છે આવવાની.
પણ બાપુ ન્યાય એક વસ્તુ હું જે જોઈને આવ્યો ને એ અનોખી વસ્તુ જોઈને આવ્યો.
હા, અરે પ્રધાનજી, હું જોઈને આવ્યો એ મને વાત કે ને.
અરે બાપુ, ધનજી ભગતની દીકરી જે છે ને એનું પણ બાપુ રૂપ, એની તે વાત જ શું કરવી.
આપણા રાજકોટની અંદર
હા, આપણા આટકોટની અંદર, આટકોટની અંદર, આટકોટની અંદર.
અને એ કે ધનજી ભગતની દીકરી.
હા, ધનજી ભગતની ખુદની દીકરી.
અરે પ્રધાનજી, તો એને તો જોવા જાવું જ પડી જાય અત્યારે ને અત્યારે.
બાપુ એમ કઈ તમને તો વાત કરી તા કે જો જોવા જવું જ પડશે. ના હું કઈ
અરે પ્રધાનજી, જોવા જવું છે અત્યારે. હાલ આમ હાલ.
ભારે કરી હો.
બોલ લગા લાખા ઠાકરની, બોલો મલિક્યના ઠાકરની.
જય જય.
હેલો હેલો. એ હું તો હેલા ભરીને હું તો હાલું રે ઉતાવળે, એવી હેલા ભરીને હું તો હાલું ઉતાવળે. હૈયામાં કઈ હરખ ન માય રે મારે ઘેરે, હૈયામાં કઈ હરખ ન માય રે મારે ઘેર સંતો પધાર્યા. આઈ રે સંતોને ઉતારાયો રડા, સંતોને ઉતારાયો રડા, હે સંતોને ઉતારાયો રડા, સંતોને ઉતારાયો એટલે ભરીને ઉતારો ઉતાવળે. હે રે સંતોને દાતણ દાડમે.
સંતોને દાતણ દાડમે.
યેસુ એને સોનેરી કોસ મારે રાજલમાં પધાર્યા.
કેરા મોલ રે મારે ઘેરે. યેસુ એને કેરા મોલ રે મારે રાજલ માયા.
યેસુ એને બેડી કેરા મોલ મારે રાજલ માયા, મારે રાજલ માયા. આવી રીતે લોયણ બેડા લઈને પાણી ભરવા માટે જાય છે. અને લાખાજી તેમને જોઈ શું કહેવા લાગ્યા છે?
બોલો બાપુ બોલો, તમારું બહુ વધી ગયું છે હો. હવે મેકો ને એને પડતો મેકો ને. હા, એ તમારો જીવે લઈને જવાનો છે. આ છે ને બાપુ, આ પીવાથી ગઢા જ ન થઈ, જવાનીમાં જ પૂરું થઈ જાય આપણું.
પ્રધાનજી.
બોલો બાપુ.
આ આપણા આટકોટની અંદર આ સ્વરૂપમાં સ્ત્રી કોણ છે?
હા, જુઓ, એ જ બાપુ લોયણ. હા, એ જ લોયણ. આગળ મેં તમને વાત કરી. હા.
તો અત્યારે અત્યારે મારો
બાપુ, પણ તમે ભારે ઉતાવળા, થોડાક ધીરજ રાખો, ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા છે.
આને મારી રાણી તો બનાવવી જ પડશે.
હા, પણ બાપુ, થોડોક તમે થોડોક મારી ઉપર ભરોસો રાખો ને.
ભરોસો તો તારા ઘરના નહીં, તો મારે કેમ રાખવો?
એટલે તમારી ભેગો આવ્યો બાપુ, મારા ઘરના ના રાખે.
પ્રધાનજી, મને ધીરજ ધરવાની રાહ જોવાની મજા ના આવતી.
હા. અરે બાપુ, આમાં આવું હોય, થોડીક ધીરજ રાખવી પડે. સીધી આંગળીએ ઘી ન નીકળે ને તો આંગળી વાંકી કરવી પડે બાપુ. આ બાપુ તમને સડી ગયો. આને મેં કોણ ભાઈ સાહેબ, તમે એક બહુ કરી છે, નકરો ખટખટાવા જ કરે. પણ એની હું ફાયદા કરો એમ.
તમે ગમે સગવડતા કરો, મારે એ લોયણ મારી રાણી બનવી જ જોવે. અત્યારે અત્યારે જાઓ.
હા, અત્યારે ને અત્યારે જાઓ.